રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં ત્રિમાસિક સાધારણ સભાનું આયોજન કરાયું હતું. જો કે આ સાધારણ સભા તારીખ 28/7/2025ના રોજ યોજાઈ હતી. સાધારણ સભામાં ખોટો અને કાયદા વિરુદ્ધ ઠરાવ કર્યાના આક્ષેપો સામે આવ્યા છે. ધોરાજી શહેર પોલીસ મથકે આ બાબતે લિખિતમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા આ ફરિયાદ કરવામાં આવી છે. ધોરાજી નગરપાલિકામાં ભાજપ દ્વારા જે ઠરાવો કરવામાં આવ્યા છે તે મુજબ કામો થયા નથી અને ભ્રષ્ટાચાર થયા છે તેવા આક્ષેપો ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા કરાયા છે. ધોરાજી વિરોધ પક્ષના નેતાએ ગુજરાત નામદાર કોર્ટમાં આ વિશે રજૂઆત કરી ગુજરાત પ્રાદેશિક નગરપાલિકા નિયામકને ફરિયાદ નોંધાવી છે. ધોરાજી નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને સામે કોંગ્રેસ દ્વારા આ આક્ષેપો કર્યા બાદ હવે ધોરાજી નગરપાલિકા રાજકીય અખાડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે.
ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી જાણે ભ્રષ્ટાચાર કરવા માટે ચૂંટાયો હોય એવું લાગી રહ્યું છે. ધોરાજી નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા તારીખ 28/7/2025ના યોજવામાં આવી હતી. આ સામાન્ય સભાની અંદર વિષય નંબર 3ના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23 એના બાબતે ઠરાવ નંબર 44થી ઠરાવ કરવામાં આવ્યો. આ ઠરાવ બનાવટી, બોગસ અને ખોટો ઊભો કરવામાં આવ્યો, કાયદા વિરુદ્ધનો ઠરાવ કરવામાં આવ્યો છે, જેને લઈને અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમો મુજબ લેખિતમાં ફરિયાદ દાખલ કરેલ છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે પોલીસ તંત્ર દ્વારા જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી કરશે.
Bureau report, Today Gujarati News.